સ્વદેશી જાગરણ મંચ પ્રેરિત અત્રેની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ તાપી જિલ્લાના સોનગઢ ખાતે વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ નિમિત્તે એસએસઆઈપી સેલ દ્વારા આત્મનિર્ભર ભારત પ્રકલ્પ હેઠળ કોલેજના આચાર્યના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના અધ્યક્ષ જબ્બરખાન પઠાણ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ, અઢાર અધ્યાપકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કોલેજના તમામ સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
હું ડૉક્ટર રાજેશ પટેલ, પ્રિન્સિપલ, સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ, સોનગઢ. આજે વિશ્વ ઉદ્યમતા દિવસ અંતર્ગત આત્મનિર્ભર ભારતના કન્સેપ્ટ સાથે અમે કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જેઓ કોલેજ કાળ દરમિયાન અને કોલેજ કાળ પૂર્ણ કર્યા બાદ પોતે જે સક્સેસ થયા છે આત્મનિર્ભર ક્ષેત્રમાં, તેઓને ઇન્વાઇટ કર્યા હતા. ખાસ કરીને પત્રકાર ક્ષેત્રમાં જે જબ્બરભાઈ પઠાણ, તેઓ પોતે કારકિર્દી બનાવી છે. સાથે સાથે પી પિયલ ગામિત, જેઓ વિડીયો અને વિડીયો બનાવીને અપલોડ કરીને ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, એની ઉપર પોતે સફળતા મેળવી છે, એવા વિદ્યાર્થીઓને બોલાયા હતા. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એમના થકી પ્રેરણા મળે છે કે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતે ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. પોતાનામાં જે સ્કિલ છે એ સ્કિલને ઉજાગર કરવા માટે અમે અમારા જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અત્યારે જે અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓની સામે એટલા માટે લાવ્યા છીએ કે એ વિદ્યાર્થીઓ પણ ભવિષ્યમાં પોતાના સ્કિલને અનુરૂપ પોતે આગળ વધી શકે. એ હેતુ આજનો દિવસ આખા ગુજરાતમાં અને ભારત દેશમાં વિશ્વ ઉદ્યમતા એટલે કે સાહસિકતા દિવસને સાકાર કરવા માટેનો આજનો આ અમારો પ્રોગ્રામ રહ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો અને અમને ખૂબ જ સારો એવો ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા પોતાનો અનુભવ શેર કર્યો, રજૂ કર્યો અને વિદ્યાર્થીઓને ખૂબ માર્ગદર્શન મળ્યું.
મેં છું ગામિત પ્રિયલ અને સોનગઢ સોનગઢ કોલેજની ભૂતપૂર્વની વિદ્યાર્થી છું અને આજે હું વિડીયો થકી આગળ વધું છું, જેમાં ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું છું અને જેમાંથી સારી ઇન્કમ કમાવી શકું છું. અને જેમ કે મેં વાત કરું એમાં કે પરમ દિવસની જ વાત છે એમાં કે મેં ગણપતિનો વિડીયો બનાવ્યો છે, તો એમાં લોકો ટ્રોલ કરે છે મને કે તું ક્રિશ્ચન થઈને આમ તેમ વિડીયો કેમ બનાવ્યો છે, આવું છે. તો લોકોને મેં આટલું જ કહેવા માગું છું કે જો આપણે આદિવાસી છીએ તો આપણે આ ધર્મો વિશે, જાત વિશે કંઈ ભેદભાવ કરવાનો નહીં હોય. ગમે તે રિલિજન હોય કે પછી એમાં સપોર્ટ કરવાનો હોય, તો આવું આવું વિચારતા નહીં કે આપણે આ છે ક્રિશ્ચન છે તો એમાં જ સપોર્ટ કરવો જોઈએ, હિન્દુ છે તો એમાં જ સપોર્ટ કરવો જોઈએ, એવું નહીં. તો જે જે પણ મારા વિડીયો જોતા હોય તો એ લોકો પ્લીઝ આવું ના કરશો.
અને હું વીડિયો બનાવું છું, એમાં ઘણા લોકો મારા આજુબાજુ કે સગા સંબંધીઓ મને કહે છે કે તમારી છોકરી તો આવું વીડિયો બનાવે છે, વીડિયો થકી આમ મોબાઈલમાં જોવા મળે છે. પણ એક આવું છે કે બીજી જાતના લોકો જ આગળ વધી રહ્યા છે અને આદિવાસી સમાજ છે એ આગળ નથી વધી રહ્યા. ભણવામાં તો આગળ છે જ, પણ બીજી જે મોબાઈલ્સમાં વીડિયો વગેરે બનાવે છે એ લોકોને લોકો ખૂબ કંઈ કંઈ કહે છે. પણ મારા માતા પિતાએ એ વસ્તુની ધ્યાન નહીં આપી અને મને આગળ વધારવામાં મદદ કરી છે. તો એવું હું લોકોને કહેવા માગું છું કે આપણા સમાજના લોકોને પણ આગળ લાવો, કે ભણવામાં જ આગળ જાય એવું શક્ય નથી. કોઈ રમતમાં આગળ જાય છે, કોઈ ભણવામાં આગળ જાય તો કોઈ બીજી જ પ્રવૃત્તિમાં આગળ જાય છે. એમ હું વીડિયો થકી આગળ જાઉં છું અને લોકો કહે છે કે પેલાની છોકરી આમ વીડિયો બનાવે છે, તેમ આવું ના કહેશો અને તમારા છોકરાને પણ આગળ લાવો. અને હું મારા માતા પિતાનો ગૌરવ અપાવું છું અને આજે સોનગઢ કોલેજમાં આવી છું.
જબ્બર પઠાણ સાથે કલ્પેશ વાઘમારે, Divyang News, તાપી.